જેનો જગત છોડે સાથ, એનો ઠાકર જાલે હાથ. જેનું હગું કોઈ ના થાય, એનું ઠાકર માને બાપ.
અરે અરે અરે, જોઈ લ્યો, જોઈ લ્યો, ભરવાડ સમાજના દીકરાઓએ અનંત અંબાણીનું સ્વાગત કર્યું છે, એ પણ પાઘડી અને બંડી પહેરાવીને. હવે મિત્રો, તમે બધા જાણતા જ હશો કે અત્યારે અનંત અંબાણી છે એ આ જગતનો બાપ કાળિયો ઠાકર છે ને તેના દર્શન કરવા માટે જામનગરથી પગપાળા ચાલી અને દ્વારકા જઈ રહ્યો છે. પરંતુ રસ્તામાં અનેક ચમત્કારો થતા હોય ને એવું લાગી રહ્યું છે. મિત્રો, તમે અત્યારે સોશિયલ મીડિયામાં જાણતા જ હશો કે ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, પણ અત્યારે એક વિડીયો વાયરલ થયો છે જે ભરવાડ સમાજના દીકરાઓ છે એ અનંત અંબાણીને પાઘડી બંડી પહેરાવી અને સ્વાગત કરે છે. અને હવે મિત્રો, આપણે અનંત અંબાણીનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને, જે ભરવાડ સમાજના જે દીકરાઓ છે એ અનંત અંબાણીને પાઘડી અને બંડી જે પહેરાવે છે ને, એનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને, એ વિડીયો આપણે આગળ બતાવી દેવો છે. પણ એ વિડીયો બતાવવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો હવે મિત્રો, તમે પણ જોઈ લ્યો આ એમનો વિડીયો.
એનું ઠાકર માને બાપ. ઓય હેત કરી હૈયું કે દ્વારકે જાવું, પગપાળા મારે બસ દ્વારકે જાવું. એની હાથે રે હવેલિયું હવા લાખણી રે, એનો રાજવારું મારો કરશન કોનજી રે.